અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક મહિના પહેલાં આવ્યા હતા ને?
હા, એક મહિના.
એક્યુપ્રેશર કરી ગયા હતા એક દિવસ, અને શું શું તકલીફ છે અને શું ફાયદો થયો? એક મહિના પહેલાં આવ્યા હતા, પાછું અમૃત પુષ્પ લેવા માટે આવ્યા હતા, તો એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પૂનમબેન.
ગામ?
રાજકોટ.
રાજકોટ. હવે તમને શું શું તકલીફ હતી?
મને ડોકમાં દુખાવો હતો ને કમરમાં દુખાવો હતો. તો એમાં
ડોકમાં દુખાવો હતો અને કમરમાં દુખાવો હતો. હવે?
હવે આંખમાં દુખે છે, તો એક મહિના પહેલાં લઈ ગઈ હતી અમૃત પુષ્પ.
હા, આંખમાં દુખતું હતું અને તમને શું કાંઈક જોવો એટલે શું દેખાતું હતું?
એમાંથી મને કાળા ટપકાને દેખાય, આંખ ખેંચાય પ્રકાશમાં.
આમ હવામાં કાળા ટપકા ને એવું દેખાતું હતું.
હા હા, એમાં 10-20% ફેર છે.
હવે એમાં કેટલો ફાયદો છે? 20% ફરક છે.
હમ.
અને કમરનો દુખાવો રેડી?
કમરનો દુખાવો નથી. હમ.
હાથનો દુખાવો એ રેડી?
હા, નથી. હમ.
હવે અમૃત પુષ્પ એક મહિનો પીધું.
હા.
હમણાં તમે એમ કહેતા હતા પરેજી જરાય નથી રાખી.
પરેજી નથી રાખી.
હવે પરેજી રાખી હોત તો કેટલો ફાયદો થાય?
હા, તો ફેર પડી જાય.
બરાબર છે. અને તમે બીજાનું પણ લઈ આવેલું છે, અમૃત પુષ્પ પીધેલું છે.
હા. હા. હા.
કેટલી બોટલ પીધી છે?
એ તો બે ત્રણ પેજી છે.
ત્રણક બોટલ પીધી છે.
હા.
એમાં કાંઈ ફાયદો થયો તો?
ના, એમાં.
અહીંયા આપણે એક જ બોટલમાં કેટલા દિવસે ફરક લાગવા માંડ્યો તમને?
હા. 8-10 દિવસ.
10 જ દિવસમાં ફરક માંડ્યો ને લાગવા?
હમ.
10 દિવસે ખબર પડવા માંડી કે ફરક પડ્યો એમ.
હા. હા. હા.
બીજાને શું કહેવા માગો?
ના, કરાઈ લે.
બરાબર ને?
હા.
તમને ફાયદો થયો એટલે.
હા.
જય દ્વારકાધીશ.